હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં રહેશો. સૌને આજ બાપા સીતારામ, જય ગણપતિ દાદા. અને મિત્રો, આજે છે ગણપતિ દાદાનું વિસર્જન. આપણે પણ અહીંયા ઘરે લાવ્યા છીએ ગણપતિ દાદા અને એનું પણ આપણે વિસર્જન કરવાનું છે. અને મિત્રો, આજે દસ દિવસ થઈ ગયા છે બાપાને લાવ્યા એને, એટલે આજે એનું વિસર્જન કરવાનું છે. અને આપણે બીજું કે તળાજાની માલપા આપણે શોભાયાત્રા નીકળશે, એટલે બાપાનું, આપણે ગણપતિ બાપાનું નગર ચર્ચા કરવા આજે નીકળશે. અને ઠેર ઠેર તમને કહું બબલા છે, અમુક ઠેકાણે પાણીપુરી, ભૂંગળા બટેટા એવી બધી વસ્તુ વેચાય. ને મિત્રો, આપણે પણ અહીંયા ઘરે ભૂંગળા બટેટા રાખ્યા છે બાળકોને દેવા માટે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે તો જો કે અમારે બેન આરતીની, અમારે મહેશ્વરી બેન અને મમ્મી આરતીની ઓલું કરે છે, આરતીની તૈયારી કરે છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવું છું આરતી. તો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આરતી પણ બતાવું છું. અને પછી બીજું કે આપણે તળાજામાં જે શોભાયાત્રા નીકળશે ને એ પણ આપણે કવર કરશું અને તમને બતાવશું. અને પછી છેલ્લે છેલ્લે આપણે દાદાને વિસર્જન કરવા જઈશું, એ પણ તમે વિડીયોમાં બન્યા રહેજો, આગળ હું તમને બતાવીશ. ચલો મિત્રો, તો હવે આપણે કરી લઈએ બાપાની આરતી. આજ બાપાનો છેલ્લો દિવસ છે, એટલે ગણપતિ બાપાના દસ દિવસ થઈ ગયા છે ને આજે એનું વિસર્જન કરવાનું છે મિત્રો. તો ચાલો તમને બતાવું આરતી.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવ, માતા જકી પાર્વતી પિતા મહાદેવા, ગણેશ દેવા, માતા જકી પાર્વતી પિતા મહાદેવા, હાર ચડે ફૂલ ચડે ઓર ચડે.
હાલો, મહેશ્વરી એના પપ્પા બે આરતી ઉતારે છે. આજે બાપાનો છેલ્લો દિવસ છે આપણે, તો આરતી જોજો તમે પણ.
ચલો મિત્રો, તો આપણે આરતી કરી લીધી છે અને હવે આરતી આપણે લઈ લઈ. મિત્રો,
તમે પણ આરતી લઈ લ્યો અને પપ્પા પણ આરતી લઈ લો, હું પણ આરતી લઈ લઉં.
અમારે બેને આરતી કરી છે. અને મિત્રો, હલો મિત્રો, તો આપણે આરતી લઈ લીધી છે, તો વિડીયોમાં બનાવી રહેજો. આપણે ગણપતિ દાદા જે નગર ચર્ચા કરવા તળાજામાં જે આવવાના છે એ પણ તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
અને આપણે આજે ગણપતિ પધરાવવા પણ જવાનું છે, તો તમને પણ દેખાડશું કે આપણા ગણપતિ પધરાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
હલો મિત્રો, તો આપણે ગણપતિ દાદાને વિદાય દેવાની છે ને અત્યારે બપોરની આરતી કરી રહ્યા છીએ, તો તમને વિડીયોમાં બન્યા રહેજો, આરતી બતાવશું. અને બીજું કે બાળકો માટે આપણે બટેટા ભૂંગળા અને બબલા બંને વિતરણ કરવાનું છે અને પછી આપણે વિસર્જન કરવા જઈશું.
મહાદેવા મંગલ કો વ્રત કરે.
આ છે પ્રસાદી, લાડવા, ભૂંગળા બટેટા અને બબલા. હલો મિત્રો, તો હવે આપણે વિતરણ કરીએ છીએ બાળકોને. ચાલો તમને બતાવું.
હવે ખાલી અત્યારે તમને.
તો લેવા મળો ફટાફટ, હાલો હાલો હાલો.
આને દઈ દે. હાલે લઈ લે કિશુ.
કે મૂકી આવો જાઓ.
હાલે પેંડી.
કેન્ડી નહીં દઈ દે.
પેંડી તું લઈ લે યાર.
લઈ લે. હાલે.
મોકલ વિશ્વાને ને જા.
વિશ્વા બોલાવો કે બધાને વિશ્વા. હાલો બધા પ્રસાદી લેવા.
હાલો.
હા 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 તો અહીંયા અહીંયા નહીં બાકી છે.
ગણપતિ ઉપર
હા, અને જે આવે ને એને કેતો જાજે કે જાવ. કોમલાન દઈ દે.
મારું લેતા આવજો. હાલે.
કોઈને હાટું નહીં મળે. અહીંયા આવવું હોય તો આવો, નકર કાંઈ નહીં મળે.
હું કહું કે ટેબલ હોય તો લેવાય.
બધા પ્રસાદી લેવા.
કોઈ ના.
તો તાર કે
હલો મિત્રો, આપણે આવી ગયા છીએ ગણપતિ દાદાના ઉત્સવમાં. રેલી નીકળી છે, શોભાયાત્રા એમાં. હલો મિત્રો, અહીંયા સોડાનું વિતરણ થાય છે.
મિત્રો, તો આપણે વરઘોડામાંથી ઘરે આવી ગયા છે ને હવે આપણે દાદાને બીજા ટ્રેક્ટરમાં મૂકી દેવું, એનું જે કે વિસર્જન થઈ જાય. તો આગળ તમને બતાવશું, ટ્રેક્ટરમાં મૂકવા જાય છીએ અમે દાદાને. તો જય ગણપતિ દાદા. હવે એને આપણે મૂકીને આવીએ. બોલો મિત્રો, તો હવે આપણે ટ્રેક્ટરમાં મૂકવા જઈએ છીએ દાદાને.
હાલો, જો અમે ગણપતિ બેહાડી દીધા છે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર જાય છે શેત્રુંજી પધરાવા, ગોપનાથ જાય.
અને હવે દાદાના છેલ્લા દર્શન કરી લઈ મિત્રો, ને હવે મળશું ઘરે જઈને. હવે મિત્રો, આપણે ગણપતિ દાદા છે ને ટ્રેક્ટરમાં મૂકી દીધા છે, એનું વિસર્જન થઈ જાય છે અને આપણે ઘરે પહોંચી ગયા. તમને જો આ અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જો આ વીડિયો મારો પહેલી ફેરી જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબી દેજો, એટલે મારો વીડિયો તમને પહેલાં જોવા મળે. તો બધા મિત્રો આવજો.